સો અત્યારે અમે અહીંયા ચાય પીવા માટે ઊભા રહે છે. વિક્ટર, કેવું લાગે છે? જેસલમેરનું રણ છે બીટુ, હે? સો અત્યારે વિક્ટર, કેવું લાગે છે તને? એક નંબર. સીના તાન કે ખડા હું મેં. જ્યાં બે ટણિયા અમાર ઠરી ગયા હિમાય. આવું હે બેટા, પપ્પા પાસે આવું છે? આવું જ પપ્પા જોડે આવી જાઓ. ચલો, આ તો પપ્પાનું નામ પડે એટલે આવી જ જાય છે બસ. ટાઢ હોય કે ગરમી હોય, પપ્પાનું નામ પડે એટલે આવી જ જવાનું કે બેટા? આવી જાઓ હેડો. ટેટુ અમારું જબરું છે પણ. લેડો ભાભી, ચા નહીં પીવી તમારે? ચમ? તો અત્યારે અમે ઓહો, જબરજસ્ત ઠંડ લાગે ને બેટું? ટાઢ લાગે? ઓડું હોય તાર ગરમ કપડો પહેરવો હોય? હે, ગરમ ગરમ પહેરવું હોય તાર? ટાઢ લાગે તઈ? નહીં લાગતી, કઈ બોલતી જ નહીં જીતે. સો અહીંયા બધા એ લાઈનસર બેસી જાઓ છોકરાઓ, એ ચલો ફટાફટ લે હેડો, ફટાફટ બેસી જાઓ. એ વિક્ટર, વિક્ટર તો અમાર ચશ્મા લગાઈને લગાઈને ફરે છે. સો અત્યારે ચાય વગેરે પીન હે અલી પણ રણ નહીં આ, એ તો એરિયા હજી વાર છે રણમાં જવાની, શાંતિ રાખ.
બધું માટી જોઈ તમને, બધા માટી જ છે, બધા માટી.
રાધાને અત્યારથી એવું લાગે છે કે રણમાં આવી ગઈ છે.
મને નહીં પીવી. ના.
ચંપુ, તાર ચા પીવી છે બેટું? તો અત્યારે વાગી ગયા છે સવારના ઓલમોસ્ટ સાત વાગવા આવ્યા છે અને જસ્ટ એક પેટ્રોલ પંપે અમે ઉતર્યા છીએ અને એકદમ મસ્ત અજવાળું થઈ ગયું છે. આખી રાત ગાડી ચલાવી છે. સાંજે આઠ રાતે, ગઈકાલે રાતના આઠ વાગે ગાડી ચાલુ કરી હતી અમે, તો ઊભા રહેતા રહેતા આવી ગયા અત્યારે. અને બધા ફર્સ્ટ ક્લાસ હોઈ રહ્યા છે અંદર ગાડીની અંદર, ચકાચકા જો હોય. આ ભાઈ અમારા હો ડોહા, શું થાય છે? આ ભાઈ એક મહિનાથી ઉધરસથી પણ ઉધરસ મળતી જ નહીં અમારે. સો અત્યારે હજી ઓલમોસ્ટ ત્રીસેક કિલોમીટર જેટલું બાકી છે, ત્રીસ નહીં, છવ્વીસ સત્યાવીસ કિલોમીટર બાકી છે રણુજા પહોંચવાની અંદર. તો જોઈએ હવે કેટલી વારની અંદર પહોંચીએ. ત્યાં જઈને ફ્રેશ થઈશું, નાહીશું ધોઈશું, બધા ફ્રેશ થઈશું ને પછી બાબારીના દર્શન કરવા જઈશું. તો અત્યારે હવે કયું ગામ કે એવું કંઈ ખબર છે નહીં, કંઈક પેટ્રોલ પંપ જેવું છે, છવ્વીસ કિલોમીટર બાકી છે. તો મળીએ પછી થોડી વાર રહીને રણુજા જઈને. તો ફાઇનલી અત્યારે અમે રણુજા પહોંચી ગયા છીએ અને અહીંયા હવે બધા નાવા ધોવા ફ્રેશ થવા ઉતર્યા છીએ. તો અહીંયા એક નાનકડું આશ્રમ જેવું છે, ખાલી નાવું જ છે, બીજું તો કંઈ છે નહીં. નહીં કાળું
શું બીજું શું હોય?
હે ને?
બીજું કંઈ નથી.
રાધા તો નહીં નાહી છે એટલે વાંધો નહીં. હે કાળું?
આ તો નાયા વગરનું છે અને આખી રાત એને બાઇક બાઇક ચલાવી છે, સી ગાડી ચલાવી.
બાઇક ચલાવી? હા, ચાર ટાયરા વાળી બાઇક લઈને આવ્યો હું.
નીરજની ગાડી ચલાવવાની એટલો બધો શોખ છે ને, એને ઊંઘ જ નહીં આવતી. I don't know. See, everybody in the car and sleeping sleeping.
હા, <laughs> બહુ જોરદાર ઇંગ્લિશ.
So આ ફાઇનલી જો અમે છે ને અમે રણુજા પહોંચી ગયા છીએ. સી, બહુ સામે સનસેટ છે અને અત્યારે હાલ જઈશું અમે મંદિર.
સનસેટ ના કહેવાય, સનરાઈઝ કહેવાય લે.
સનરાઈઝ, I don't know, જે હોય બાબા ભલી કરે. ઓકે, નહીં સર, સામે પેલું બી ધર્મશાળા બી છે. સી, લુક એટ this.
બધું એવું જ હોય લે. ચાલો
સો કંઈ ના, અત્યારે હાલ અમે ફ્રેશ થઈ જઈએ, નહીં ધોઈ લઈએ, મળીએ થોડી વાર પછી મંદિરે. ટાળા.
બાય. અત્યારે અમે પહોંચ્યા છીએ અહીંયા. વિક્ટર, આ જો ચશ્મા પહેરીને ને પહેરીને જ હોઈ ગયો છે. એ વિક્ટર, એ ઉઠકે સા, આખી રાત ચશ્મા પહેરીને બેહી રહ્યો છે ભાઈ. સો એ ઊભો થાક સાઈડ એવા. એ વિક્ટર ઉઠકે,
હમ ઉગાવે.
ઊંઘ આવે પણ હેડ કે ના નહીં ગોબરા, ઊભું થા હેડ. મસ્ત સનરાઈઝ બી છે અત્યારે સવાર સવારના એન્ડ મસ્ત ટાઈમે પહોંચી ગયા છે. અમને એવી આશા હતી કે અમે બારેક વાગે પહોંચીશું, પણ અમે અત્યારે થોડા વહેલા પહોંચી ગયા છીએ. તો અત્યારે હવે ફર્સ્ટ ક્લાસ અમે તૈયાર થઈ જઈએ અને પછી મળીએ શાંતિથી. તો અત્યારે અમે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે હવે ગાડીની અંદર પાછું સામાન મૂકવાની તકલીફ. બધા થેલા એમને એમ અત્યારે નાખી દીધા છે અત્યારે તો. સો કેટલા રૂપિયા લીધા બલ્યા? બસો રૂપિયા ટોટલ, બસો રૂપિયા લઈ લીધા. બલ્યાને બાલ તો જો, બલ્યા બાલ કેવા હે મેં ભાઈ તાર?
મસ્ત હે ને?
હા, એક નંબર ઓડાવજા હિન્દ. કેવું ભણાવજા? ક્યાં કપાવજા તા?
અમાર વે
અમાર વે કપાવજા તા? તમાર વે ક્યાં? તમાર વે એ અત્યારે રે આદે થેલા બેલા કોઈ કરવું નહીં, એમની એમ જતા રહીએ, પછી મોડું થઈ જાય, પછી જાણ ને કરવું ને જેસલમેર તાણ બધું પેક કર્યું.
લાવો ઠેલા ઠેલા લાવો હેડો કાલ દીધા.
અત્યારે તો આમ નમ મોય મેલ દઈએ.
પણ એવા બે જ ચેવો કરે ને કે કેમ મિલ્યા
એવા ત્યાં જ જવું હોય ને કે બેસી જવું હોય એવા.
એ તરત જવાને
હા જોઈએ એવા કેમ થાય.
તે ગાડી ને ચલા દેવાને કા તે લોકડી ને ગાડી કે નહીં?
હા, સો અત્યારે હવે ફર્સ્ટ ક્લાસ ફટાફટ દર્શન કરવા જઈએ અને પછી મળીએ. સો ફાઇનલી અત્યારે અમે મંદિરની અંદર પહોંચી ગયા છે. અંદર બહુ મોટું જ છે મંદિર. અહીંયા મતલબ કે બીજના દિવસે બહુ સખત ભીડ થતી હશે આટલી. હે હા, અહીંયા કેટલી લાંબી લાઈન થતી હશે, કારણ કે અહીંયા એંગલો જેટલી બધી મારેલી છે કે જેની કોઈ હદ નહીં, કારણ કે બીજના દિવસે બહુ પબ્લિક આવે છે અહીંયા, જેના લીધે. હા, મજા આવી જાય.
સો અત્યારે ફર્સ્ટ ક્લાસ દર્શન થઈ ગયા રામદેવ પીરના. તમે પણ અહીંયા દર્શન કરી શકો છો, લાઈવ દર્શન છે. ત્યાં જો કે એકચ્યુઅલમાં પબ્લિક વધારે હતી, જેના લીધે આમ ધક્કામુક્કી થોડી વધારે હતી, જેના લીધે વિડીયો ના ઉતારી શક્યો. પણ રામદેવ પીર સદા સહાય તે, રામદેવ સદા સહાય તે. સો તો અત્યારે હવે જઈએ છે બારે, મળીએ બારે જઈને. સો અત્યારે રામદેવ પીરના મંદિરની અંદર ભોજન પ્રસાદ પણ ચાલુ છે નિઃશુલ્ક સેવાની અંદર. તો રાધા, હું અને અનિલ, વિક્ટર બધા જ અહીંયા જમવા બેસી ગયા છીએ પ્રસાદી લેવા માટે ભગવાનનું. સો અત્યારે હવે જમવા પ્રસાદની અંદર છે રોટલી, અથાણું, શીરો છે, કઢી છે, શાક છે. રાધા, મસ્ત છે ને? તો પછી અને આ જો હજી અમારા ફોન ઉપરથી ઊંચો નહીં આવતો. સો મળીએ આગળ.